સરકાર દ્વારા હવે ઝાલોદ નગરપાલિકા વિસ્તારમાં લાભાર્થીઓને PM આવાસ માટે 4 લાખની સહાય આપવામાં આવશે. આજ તારીખ 27/4/2025 રવિવારના રોજ સાંજે 6 કલાકે મળેલ માહિતી અનુસાર સરકાર દ્વારા 3.5 લાખની જે સહાયમાં વધારો કરવામાં આવે છે અને ઝાલોદમાં પ્રધાનમંત્રી આવાસ હવે 4 લાખની સહાય મળશે. ઝાલોદ નગરપાલિકા વિસ્તારમાં ગુજરાત સરકાર દ્વારા ઘર વિહોણા પરિવાર પાક્કી છત મળે તે માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ 3.5 લાખની સહાય આપવામાં આવે છે. હાલમાં ઘણા સમયથી પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ગ્રાન્ટ ફાળવવામાં આવી નથી. પાલિકા દ્વારા પૂરજોશથી જે સર્વેની કામગીરી કરવામાં આવી હતી અને આજ નમસ્તા સરકાર દ્વારા હવે લાભાર્થીઓને પાક્કું ઘર બનાવવા માટે 4 લાખ રૂપિયાની સહાય કરાશે. પહેલાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં 3.5 લાખ રૂપિયાના જે લાભાર્થીઓને સીધા ખાતામાં આપવામાં આવતા હતા, ત્યારે હવે સરકાર દ્વારા 50,000નો વધારો કરવામાં આવ્યો છે અને પાલિકા વિસ્તારમાં 200 જેટલા લાભાર્થીઓના સર્વે થયા છે અને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં જેટલા પણ લાભાર્થીઓ હશે ત્યાં તેમના યોજના હેઠળ 4 લાખ સહાય ચૂકવવામાં આવનાર હોવાનું જાણવા મળેલ છે અને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ટૂંક સમયમાં ગ્રાન્ટ ફાળવણી કરી અને આવાસની કામગીરી પણ શરૂ કરવામાં આવશે.